પરેશજી.
હા, ઓકે. તો બાઈક લઈને ઉપડ્યા હો?
એટલે હવે હું તમને જ ફોન કરતો હતો.
એમ?
હેડજો, હાજરાક જઈને આવરા.
હેડો તાર.
હેડો.
ચાલુ કરો, હેડો તાર બેસી દઉં.
કાકો સીધા આવું છે.
એમ?
ઓ હેડો.
હેડો. કાકોજી તો તાર મારે આપવું જ છે.
લે હેડો.
હા, હેડવા દે તાર, હેડો.
આ શિખર મારા દાડીઓ ચો જતો રહ્યો છે, મારો ઓછો. અરે પેલા થોડીક વાડી હમી કરવી હતી, શિખર જેટલે જોશે આર્યો. પછી મેં તો ચમન પાસે જતા હોય એ બાજુ એના છોકરાને બે ભેળા ને ભેળા રહે છે કે જો હોય તો એને ખબર હશે. હા, લાવો લાવો.
આ ગરમી બહુ પડે, વરસાદ થઈ ગયો તો સારું હતું. કે આ ચઈ ગયો કરણીયો એ? કે વાડ હમી કરવા જાવ તો હજી.
ચમન?
હા, હા, રામગનાઈ.
હો, કેમ છે?
શાંતિ છે આપણે.
એટલે અમારે દાડિયા ભાડે તો?
ના.
કેમ તારા છોકરો ને બે ભેળા ને ભેળા છે જે આ તો પૂછીને જો હોય તેમાં.
ના, ના, એ આવ્યો નહીં ને, એ કરણીયો છે કે ક્યાં ગયો? હમણાં તો આવ્યો નહીં.
એવું છે?
હા, 2 કલાક જોઉં છું.
અરે મારે વાડી હમી કરવી હતી કે?
હા, હા.
કીધું અરે મારો છે શિખર ચો અને કોમની જેમે નાહી જાય છે.
તો છોકરા લ્યા બધાને એમ જ, મારે એમ જ ઘરે બોલો, હવે શું કરું?
કોઈ કરતો નહીં, રખડ રખડ કરે.
મારે હજુ તો એડા એમને એમ હજુ તો ઊભા બોલો.
એવું છે?
હા.
એટલે મારે પેલે કીધું શેડાવું.
હા.
અચ્છા, આ કોક વરસાદ બીજો થાય ને તો ભૂંખવા થાય.
એટલે હું વહેલા ને શેડા હેડો તો ને એક મળી ઉડીને પાછો આવે રબુલ.
એવું છે?
હા.
લે તારા ભેળો થાય કે છે કે ઘેર આદેશી હો, પેલી વાડી હમી કરવાની છે, જવાનું કીધું છે. કદાચ તાર છોકરોને બે આવે ને.
હા, હા.
તો.
હારું, હેડો.
હો?
આજ મૂકો તો.
એ હારું.
હારું, મેલો.
એ હા.
હા. એટલે આ હું તો ક્ષેત્રમાં બતાવો, આ કરણિયા છે કે ક્યાં ગયો? હજુ તો આયા ના. એટલે હું તો ક્ષેત્ર હું તો હતા બાઈક લઈ. એટલે આ બાઈક તો દેખાતું નહીં. કરણિયા લઈ ગયો શું લ્યા? પાછા દાડિયાને બે હશે તો ટાયરા ફોડી નાખે છે. એટલે દાડો હશે. એટલે તો હું તો ક્ષેત્ર હેડ તો જતા કદી વાતી ચો ભેગા થઈ જાય તો. બમ કોઈ કરતા નહીં, આખો દાડો ઢઢણ ઢઢણ કરે છે. બે બે જ જવા છે પાછા.
આ પૈસા નહીં. શું કરશે?
મારા પાસે એક આઈડિયા છે.
શું?
પણ તો તારે માનવું પડશે પાછું.
શું કહો?
આપણે પેલું તારું બાઈક નહીં રહ્યું?
હા.
એ રહ્યું એસી મારા અડોણું હાલ ડર.
હેડ હેડ હોય છે.
એટલે એ રહ્યું અડોણું હાલો તો પાર્ટી, પાર્ટી નહીં કરવી.
ના, એ મહિનો કે પેલા માં કાકો મન.
એટલે કોઈ નહીં, માનવાનું જ નહીં ને આપણે.
બાયક વેચવા હેડ્યા. બીજું કોક કે?
બીજું તો કોઈ નહીં, રી આઈડિયા રી આપણે બાઈક વેચી મારે.
અચમ ચમ વેચી મારે?
એ તો મળી રહે, હાલ તો ગમે એ લેવા વાળા તો બાઈક મળી રહે તો. આપણે અડોણું હાલો તો.
અડોણું હાલ ડરું.
ના, બાયક ના લવરાય અડોણું.
એ તો બે દાડા ચેડ મારે પૈસા આપવાના હે.
હા.
હા, તો પછી વસૂડી લાવશે રૂ.
નક્કી?
હવ, નક્કી નક્કી.
હેડ તાર, પણ ખબર ના પડવી જોઈએ.
હેડો. હા, એ તો મોનશે જ નહીં, શું ખબર પડશે.
એમ?
હવ.
હેડ તાર.
હેડો.
મેલા પર અડોણું.
હવ. 2000 લઈ દો.
લઈ રે. પાછું બે દાડામાં વસોડવું પડશે.
હવ, એ તો બે દાડા વસૂડી છે.
હા, એમ?
હવ, એ તો બે દાડામાં પૈસા આવી જાય.
હા.
થઈ જાય. હેડ હેડો.
હેડવા દે. હા.
એ તો હવે જ હેડો તો જડી જાય ચોક અડોણો.
એમ?
હવ, લેવા વાળો જડી જાય હેડો.
બે દાડા પાછું છોડાવવું પડશે.
સારું હેડો, તો થોડા.
હેડવા દે તાર.
એ આલ્યો આ પોટલી ચો એડી છે મગના વાળી ચમના વાળી લ્યા.
એટલે આવી રીતે તમે હેડો છો?
હા,
જો હળવા તો હતા.
અમે અમાર સાઈડમાં આવે.
અલ્યા હમણાં પાડ્યા હોત ને.
તારે આ વાળા કામે એવા રહેતા નહીં.
અને ચો હેડ્યા છો તમે આ?
અમે અમાર સાઈડમાં આવે, તમે રોંગ સાઈડમાં આવો છો.
તમે રોંગ સાઈડમાં આવો.
અલ્યા રોંગ વાળી ચો હેડ્યા છો?
જો આ ખેતરમાં જતા.
હોય જરા ગોમ ક્ષેત્રમાં જરા.
ચોય કોઈને આપવા ના.
સારું તો ને.
ઓય, આવી રીત ના કોઈ ભાઈ.
ઓવે આવડે છે કે નહીં?
હેડવા દે.
અરે કોક કરશે મારા આવે છે હો.
વાતે વાપરવા નહીં રહેતા જો કા.
ના, કોક કરશે. અરે કોક નવું મગનાને ચમનાને હર્યા કરીને આવશે, બોલો.
કોક કરશે, સાચી વાત છે. હવે ભિખારી કરશે.
અને વાન બાઈક ચમ આલ્યું મગને ચમને?
ઈ કરે આ. આ બધા જોઈ ગયા છે ગયા ગયા.
ચમના, એટલે પેલા ભેળા નહીં છે?
હા મગના. અલ્યા તો હું ચારના ગોતું રહ્યો, મારે તો બાઈક જોતું તો બાઈકે લઈને ગયા છે કે શું?
એટલે મારે કોમ હતો, મારે છે કે ચોઈ જાહે. અરે સવાર ના જાહે.
તો મારે તો બાઈકે લઈ ગયો હશે.
બાઇકની તો આપણને ખબર નહીં, પણ મારા વળી પેલા જાવું તો હું તો ત્રાસી ગયો છું હવે છોકરા ભાગો.
તો મારે તો એમ જ છે.
મારું શું છે ને, કોમના ટાઈમે ઊભા ના રે અને ખરો ટાઈમ આવે ને અરે નાહી જો, આખો દાડી નહીં આવે હવે.
આખો દાડો તો મારે ને આવે તો બે ભેગા ભેગા રહે છે કે શું?
શિખર મારા છે એટલે જ્યાં જ જ ખબર નહીં.
કોઈ ખબર જ પડવા દેતા નહીં, બોલો.
ના મોએ હવે કંટાળ કરતા ભેળા થાય ને તો ભૂહાકું ખરેખર એવી રીસડી છે ને.
ચાર ભેગા થઈ જ જાય. પણ મારવા જ પડીએ.
તારે શું કરું, કંટાળી ગયો છું બોલો. અને કોક ના કોક નહોતું કરીને આવે અર્યા.
વાત સાચી છે. મારે તો બાઈક લઈ ગયા છે તો નક્કી મને ખબર છે કે તારા વાળો મોય ભેગો હશે જ.
એટલે તારા વાળા કોઈ ઓછો નહીં તારે, એ બે જ ભેળા જ હશે, કોક ના કોક કથલા કરશે.
ભેગા જ હશે, મને ખબર છે એમ.
એટલે હું જો તાર મારે કોમ છે
હા સર, ભેગા થા તરત લઈને આવજો પાછા ઘેર.
એ સારું
હા હા, હું તો તાર તો હમો.
ચાલુ.
આપણે પેલા કમાન ફોન કરજે, બીજા આવશે પેલી લેબેરી કે કે આવે.
ચમ
આપણે આ બાઈક અડોણું નહીં મેલવાનું.
એને હાલવાનું હે?
ઓવે એના લોન તું ફોન કર.
હલો, કમલેશ પેલી લેબડી આય. હોવે હારું લે તો લેબડી છે જ.
છે અહીંયા જ છે.
હા
તો હેડો, તો આપણું કામ થઈ જાય તો પાર્ટી કરવાની છે મોટી. હેડવાનું.
હેડવાની.
હેડો હેડો કમો કરો.
તમે યાર કેટલું મોડું કર્યું? કઈ ના બેઠો છો મોય.
પણ હવે
હા આયા કે.
મોડું થઈ ગયું ને.
શું કહો છો તમે? આ
બાઈક આલું તો જો દોડો.
બાઈક તો રાખું રો, પણ આ તો તમે ચોથી લાયા છો આવું ગાડી.
હા, કેટલા હાલશો એ કોણ તમારે?
કેટલા જોવે છે?
કેટલા?
એટલે મારું મોનો રવા દો, બાઈક પાર્ટી નહીં કરવી, નહીં હાલવું.
એટલે મજા આવી જાય બે દાડે છે તો આપણે વસૂલવું હે કે
એટલે તમે ને વસૂડો ને તો ઘરે
નહીં? તો વસૂલ છે, વસૂલ છે.
ઘરે ખબર પડી જાય મારી નોખશે.
નહીં પડે તો આપણે માનવાનું જ નહીં.
મારો જીવ જ નહીં માનતો.
કેટલા લેવાના છો?
જે લેવું એ લ્યો ભરું, તમારે વસૂડવું છે.
એટલે પાર્ટી મારે એકલા નહીં કરવાની, આપણે બે ને કરવાની હતી.
હાલો 10,000 રૂપિયા,
એટલા બધા ના હોય. અને ચાર વસોડવાનું છે
બે દાડે ચેડ વસૂલી જા.
બે દાડમ તો એટલા બધા ના હોય.
હવ, અને તારે
આલુ 3,000 રૂપિયા તમારે જોતા હોય, નકર આપણે તો રવાડ, આપણે એવું કોઈ નહીં.
હાલ છે એટલા બધા
5,000 રૂપિયા હાલો કે
પોસ આલો હો.
પોચ નહીં, તેને આલો. મારે પોચ છે પણ 2,000 રૂપિયા બીજી પાર્ટીને આલવાના છે.
લઈ લેજો હેડજો ત્યાં તો ત્યાં.
લાવો હેડો તારે એટલા.
3,000 રૂપિયા અને વસૂડી જાય ને.
હવ હવ, હાલ દો.
જો આ 3,000 રૂપિયા
લે ના ફોન
હા, હેડો.
બે દાડા ચીડ વસૂડી જાતો રહું ને પછી આવશો ને તો પાછા બે દાડા ચીડે આવશો ને, કલાક કે 2 કલાક ચીડે, 2 દાડા 48 કલાક પૂરા થાય તો પછી વ્યાજ લાગશે 3,000 રૂપિયા.
સારું, હેડો જો. હા હા, સારું ને તમારા પાર્ટીમાં બરોબર.
મારા પાર્ટીમાં આપવું નહીં. અને હું શું કહું છું, માર કાકાને કહેતા ના, નકર માર કાકાને સોનું છે કે આજ મને મારશે, ના કે મારા કાકાને કહેતા ના, આ તો સોનું રાખ્યું તો 2 દાડા ચીડ લઈ જતો હતું.
હા હા, સારું હેડો.
એટલી ગળાત હું ચોક રાખ્યું હો.
સારું હેડો તાર. એ હા, હેડો તાર આપણે.
જો તારો હલો 2 દાડા ફરવા થાય બાઈક લઈ ચોકથી હારું હાથમાં આવી છે, લઈ જવા દે. ઓય શું પડ્યું ઘરે લઈ જાય ને તો મારા કાકા બોલશે. ઓય મિલવા દે સાઈડમાં. શું પડ્યું ઓય.
હેડો. આજ તો આપણે હોટલમાં ખાવા જા. હા, અને
મજા કરવી છે.
હવે આજ તો મજા કરી ફૂલ.
હોવે
ચી હોટલમાં જા આપણે? ફાઈવ સ્ટાર હોટલમાં જા.
હોવે
હવ તારે અને મૂકું મૂકું સહતું નહીં.
હોવે હારું હેડો લ્યો તાર.
સારું હેડો.
હા.
આજ તો શું મજા આવી છે.
અમાર પૈસે મજા કરીને આયા છે. તમારે પાછું બે દાડે ચેડ વસૂડવું પડશે.
હા, હજી વસૂડ છે તો ના પાડી.
અને આ ખબર ના પડવી જોવે.
એ તો આપણે મોનશે જ નહીં.
હોવે, નકર મારી નાખશે પેલા મને.
ના ના, એ તો નહીં ખબર પડે.
લે, આ તો આ હજી ના આયા. તો જ્યાં તારા આજે આવા કોઈ ખબર પડતી નહીં. હા, એટલે આયા જ છે, પણ આ તો મારા બેટા બાઈક તો નહીં લઈ ગયેલા.
કરણ, આ તો અઘરી કેમ બે દેખો?
હા, બે નહીં, એક જ છે.
લે
બે નહીં,
હવે હા, આ ચોય ક્ષેત્રમાં હતા, ક્ષેત્રમાં હતા.
એ આ દાડિયાને બે ક્યાં ગયા હતા? હા, ખેતરમાં શું કરતા હતા?
કોઈ ને બેઠા હતા પેલા માળી.
અને બાઈક નતા લઈ ગયા?
ના, મો નહીં લઈ ગયો.
હા, તમે નહીં લઈ ગયા?
ના, ચમ ના
આપણે બાઈક કોઈક લઈ ગયેલું છે.
ના હોય.
હા તો હા,
હે, કોણ લઈ ગયું તારે?
શીખા હોય પડી તો મેં તો તું લઈ ગયા છે
ના રે, મોટા બાયા કે હવારાનો અડ્યો જ નહીં.
એમ.
હોય
તો આ ચો ટરની ટરની આખો દાડો કાઢીને આયા તમે
ચો ક્ષેત્રમાં હતા આપડા પેલા.
ક્ષેત્રમાં હતા.
એમ?
હોય, નહીં લઈ ગયો હું.
તમે નતા લઈ ગયા?
અમે નહીં લઈ ગયા.
અમારે ઢસી ઢસી લાયા અલ્યા. હવે પેલા ભાઈ જવું પડશે મારે, મગના ભાઈ. બાઈક ના મળે તો બેર બધો મગના ભાઈ જવા દે મને તરત વાત છે. એટલે મગના ડોગ પેલા પી પી ના આયા તો ચાલ હું કાઢે છે. એ મગના ઉઠ.
અલ્યા અલ્યા, ઊંઘવા દેતો નહીં કોકને તું. શું થાય?
અલ્યા તારા પેલા ગાડીઓ લઈને જતો છે, મારે બાઈક છે કે ચો મેલી રહ્યા છે, પીને આયા છે.
અલ્યા, એ ના લઈ ગયો હોય, તારા વાળો લઈ ગયો છે.
પણ પીને આયા છે તે મારા રે
હેડ તે હેડ, એ તારા વાળો ના હોય નાટક કરે છે. હેડ
હવારે ના જ્યાં તો હવે આયા છે.
તારે. અલ્યા, એની વાત હેડો. લે, તારા વાળો કઈ કરતો નહીં તો કા
તારા હવારે ના લઈ ગયો તો બોલ તો ચમચમ પડ્યા છે.
આ તો દે. તું ભાઈ ભુવાજીનો જ કોક લાવજે, કોક લાવ, ધોકો બોકો લાવજે, ધોકો લાવજે તો હું આલુ.
હું તો લેતા હેડ હેડ પડ્યા ને પડ્યા બે પગ ભઈ નો.
હેડ. અલ્યા, દેશી દેશી ના આવો, દેશી દેશી ના આવો છો, દેશી દેશી ના આવો છો,
વાગે
વાગે વાગે
દેશી દેશી ના આવો છો. તમે અમને નોમ કાઢશો, નોમ અમારે લ્યા તારે.
વાગે. આ તારા વાળા પી પીને જોજા ડેબલાને એક ફોન ના લે,
અલ્યા, તારા વાળા નાટક કર્યા છે તારા વાળે. તારે
પી પીને ભૂલી ગયું છે.
તારા વાળા છે ને, કોઈ ઓછો નહીં કોઈ, એ લઈ ગયો છે
એ શું બધો પડ્યો તો મારા બાઈક નો હવે કોક કરે હેડ હવે.
બાઈક. એ મોટ આ તો. અલ્યા, બાઈક તમે લઈ ગયા તા?
આ તો
ના, અમે નહીં લઈ ગયા.
હા, તમે લઈ ગયા તા?
ના ના.
એ ક્યાં લઈ ગયા છે?
તો મારું બાઈક હોય તો તાતું રહ્યું તારે હવે.
મને શીખાય.
હે તો હવે પેલા પૂછવું પડશે હવે.
ફરીશભાઈ ફોન કરો.
હા કરો.
સારું હેડો. આ પીને આવ્યા છે, કોઈને કોક બોલે જ ખરી તો મારા જ્યાં નોમ કાઢશે.
હા વાત સાચી છે.
બોલો.
હલો, હા, કેટલે ઓય આવજો ચમન ના અહીંયા આવો તરત. એ હારું હેડો, આવી હેડો. હા, વોઈન છે ને બોજીને રાખો, બોજીને રાખવા પડશે હવે. તારી તો અરે ચોર મોઢું નીકળે એવા નહીં રાખે. અરે લ્યા.
વાત સાચી છે.
તારી
હવે ફોન આવ્યો તો ને કોક
પેલા બે પોટલી નથી જતી ને કોક કર્યું લાગે છે.
કોક નવા જૂનું કર્યું.
આ લેતો રહો ધોકો ધોકો લેરો તો આજ તો ફેટાવા વાગી. કોક નવા જૂનું કર્યું છે હોય ને.
તેમાં હાજર જ છે.
ઓવે.
અરે સુધરે જ ને કદી. લ્યો.
શું છે?
અલ્યા આપીને આયા છે એટલે આના કે બાઈક અમારું ખોયું છે.
અલ્યા ભાઈ જુઓ બાઈક લઈ તો ધચા નતા રે.
ખોયું છે? બાઈક ખોયું હોય એને.
જુઓ કા.
અલ્યા બાઈક તો હારા લઈને જતા હતા, અમને ધક્કા હતા.
મોનતા તો છે જ નહીં.
અલ્યા બાઈક
બાઈક તમે લઈ ગયેલા?
આ તો રળો સુવન છપરી.
અલ્યા, આ બાઈક લઈ જશે?
જોઈ.
લાવજો લાવજો પરીજી.
લે આ તો રળો.
કરજો. શું રળો લ્યા?
વાગે.
બોલો, હા તો બોલો.
હાચું બોલો, હાચું બોલો.
હાચું બોલ.
ઓને બે થોડા, ઓને બે થોડા.
હાચું બોલ લ્યા.
નહીં લઈ ગયો હું.
હાચું બોલ.
હા, વાગે વાગે.
હાચું બોલ.
નહીં લઈ ગયો હું.
ધચા તા કે મહેમાન?
અલ્યા લઈ ગયા છો, બોલો તમે હાચું.
હાચું બોલો લ્યા.
નહીં થયા.
નતો થચો?
ના.
નતો થચો?
ના.
અમાર તો હેરા માનતા નહીં ચપ.
આ બારો બારો બારો.
ઉવા કો.
અમે લઈ ગયા હતા.
ધચા છે ને માનતા નહીં.
અલ્યા તે બાઈક
આ બે હતા.
બે જ હતા ને જતા હતા ને.
ઓવે.
અલ્યા બોલા બાઈક ક્યાં મેલ્યું?
અમે લઈ ગયા, અમે લઈ ગયા.
અમને એ હિસકાવે એમ કરતા જ બાઈક.
એમ
તારે એટલે આમાં તારી મોન્યું જ નહીં કે લઈ જ લઈ ગયા.
અલ્યા પાડ્યા હોત.
હા.
બાઈક ક્યાં મિલી લ્યા?
તો અડોણ મેલ્યું.
અલ્યા લે, લે,
મેલ મેલ, છોડ છોડ છોડ.
વાગે વાગે.
અડોણા મેલવાના, અડોણા મેલે છે. બાઈક અડોણો મેલે છે.
વાગે વાગે.
બાઈક અડોણો મેલે છે. ઠોકો, ઠોકો. હું નતો કહેતો, કીધું અરે કોક
વાને મેલ્યું, વાને.
આ સુવનજી છોકરા પાસે.
અલ્યા શોભનજી તમારો છોકરો લઈ ગયો છે.
તમારો છોકરો લે,
અલ્યા, અમારો છોકરો અડોણું ના લે.
અલ્યા કોણ લઈ ગયો છે?
ઈ છોકરો લઈ ગયો.
ઉભા રહો, હું બોલાવું એનું હોય.
હારું, બોલાવો બોલાવો.
બોલાવો
ફરીથી ફોન કરજો કમાન.
ફોન કરો.
ફોન તરત ને તરત કરો.
ના પાડતો તો હું કે નહીં કરવું.
હલો. હા કમાવા આવજે.
તરત મેલો.
તરત
બળી જાય છે.
આવે છે.
ઓવે.
અને લે અડોણું તો ગમે ઈ લે, એવું થોડું હોય. પૈસાથી તો આવું લે.
પલ્લા ના મેલાવરાય.
ના મિલાય લે.
એ તો પણ વાયને જોવું પડે કે
તારે
તારે
તમે છોકરા એવા મુઢે સડાયા છે ને બે જણાની પરિચય હોય ને.
એટલે અમે કંટાળી ગયા, ત્રાસી ગયા છે, શું કરે?
પણ સાપકાઓ, પોઠા રાખો, પોઠા.
કેટલા માણસ પોઠાઈ ભાજી ગયો છે, શું કરે હોય?
એટલે પણ બાઈક વગર આ તો જો ચાર લઈ ગયો છે.
આવાને ના પડે.
પોઠાઈ ભાજી જાય, પોઠાઈ.
હવે આ તો બાઈક તો છોડાવજે, કોક નહોતું બીજું કરશે તો.
તારે 150 એમ તમે હેડ્યો છે.
હેડો, એ પૈસા છે ને જે થાય એ મોં આલ્યો રા, બરોબર કે?
હાલવા જ પડશે કે તારે.
અલ્યા એવું
તારે?
ચાલવા પડશે કે તમારું આજ મેલ્યું થાય છે.
એટલે ભાઈ હું ત્રાસી ગયો છું, હવે શું કરું, કંટાળી ગયો.
એક દાડો ઊંધો કરશે ને.
અને વગર ધંધો કરાવો, ખબર પડે.
અને એક દાડો એવું ઊંધો કરશે હોય ને જમી વિલે પૂરું નહીં થવાની અરે એવું કરશે.
કોઈની ચોક ફેક્ટરી ખોલજો, અહીંયા આપવા ના દે એવું.
મેલ દો અમદાવાદ હોમાં ચોક.
સારું, તમે કોન્ટેક્ટ કરજો હડો.
પાછા આઈડિયા તો આને તારા વાળા આલ્યો છે ને લ્યા.
મુજે સારાવાના
તારા વાળો એ ઓછો નહીં, મારા વાળો ઓછો નહીં, બે બે એવા છે.
આઈડિયા તો કેવા આલ્યો છે કે અડોણ મેલો એમ.
એટલે આઈડિયા કરી આલ્યો તો.
ઓને હું ના પાડતો તો હાર્યો કે તમારે
એટલે તારે બાઈક હલાવરાય તારે તને ખબર છે કે હાર્યો કોઈનું રાખતો નહીં, તારું ચોથું છોડજે.
આ તારા કેવો થઈ રહ્યો છે, પી પી ખાઈ ખાઈ જોજે.
પણ કે કાલમાં જોડાવું મારું.
એટલે એ તો કે કાયમ ટોટા ચાલે છે બધાને.
તો તારે એના વાજે ના થડાય કે?
પાછી દેવો.
હા, આવું કરી કરીને કેવો થઈ રહ્યો છે આ જો તો.
તારે.
આ જલસા કરે.
વાગે વાગે વાગે.
કંટાળી ગયો, છોડું તોય કોઈ ફરક પડતો નહીં.
આરે પ્લાન તો ઓનો જ હશે.
ઉવે પણ હું તો બોઢા પાજી જાય, શું કરું કો? હા, એમ મારું
આ વનિયા બગાડ્યો તું.
વાત સાચી છે. આ એ જબર જબર પેલા વાજી સડ્યા જબર. સોના ને સોના જ જતા રહે.
બકરો કાબુ જ રાખતો નહીં.
અલ્યા ભાઈ શું કરું, કંટાળી ગયો છે, કંટાળી ગયા છે હવે તો.
આ તું એ હવે આવે રહ્યો.
લે ત્યારનો આવે છે એ.
હા, આવ્યો.
એના પક્કા પાછા પડે છે.
લે,
હા, કમામાય.
આ બધે.
દાદા તારે તો.
શું કહો?
હા, કે બાઈક તાના ડોણો આલ્યો એમ કે છે.
અરે મન તો ફોન આજે પેલો અને પછી કે પૈસા આલ દે બાઈક કે મેં મેલરું.
હા. હા.
મેં કીધું પૈસા એમને ના આલું, કીધું બાઈક
પણ આવા દારૂડિયાનું તે ચમ લીધું?
તારે?
હરુપાનનું આલ્યું, હરુપાનનું.
એક બે આલા, એક બે આલા. આલા, આલા, તારે
આલે, આલે,
હરુપાનનું
આલા કોઈનું છોડતા નહીં યાર.
કેરતા પૈસા લઈ લઈ કેવા ધંધા કરે છે. અને બાઈક જો તો ચોક ઠોચે તો ચોથું લઈને આલી.
તારે
હા.
મેં આચ્યું જ નહીં, એમને મેલ્યું છે.
પણ લે ઘેરે ખબર પડવા દીધી છે, ઘેરે ખબર પડવા દીધી છે.
તારા.
બે થોડા, બે થોડા.
તેને
આવા ધંધા બંધ કર તું લ્યા.
ઓવે.
આ તેને એ કરશે.
ઓવે.
આયો હતો મોય.
મો ભય નહીં.
દારૂ કઈ પીધો કે?
ના ના લ્યો આ ફોન.
આયા પાર્ટી કરવા આયો તો
મો ના જો.
લે,
પાર્ટી કરવા ના આવે કમો.
આ, દારૂ, અલા બાઈક વાળો કોઈનું છોડતા નહીં.
તમે છે ને આટલીનો સોડો છો. મેં કોઈ તમારા છોકરાને બાઈક લીધું તો કોઈ બીજું નહીં લીધું.
અલ્યા પૈસેથી તો ગમે એ રાખે તમે યાર.
પણ લે, અરે કોઈનું છોડતા નહીં, કોઈનું આખા ગામમાં રોલ કરી નોખ્યા નહીં.
પૈસાને આલ્યું તાર લીધું કે એને તો?
કોઈ હગા વાલાને છોડ્યા નહીં.
અરે હાલવા જા તાર લીધું કે એમને થોડું લ્યો.
હું કંટાળી ગયો છું હવે તો.
અરે તું ચાર ના આવા વ્યાજ વાળા ધંધા કરવા માંડ્યો છે.
આ તો વિયાજ નહીં, એમને તે અડોણું લાલી યાર.
અને મને પૂછ્યા વગર આ હવે લેતો નહીં કોઈની વસ્તુ.
હવે ના લે, આ તો વાયને ફસાય એવું કરે છે.
આ તો એ ઘરનો હતો, કડીક સોરીને લઈને આલે પરિસ્થિતિ.
હા, સાચી વાત છે, ફસાવાનું થાય આપણે.
કોઈને છે ને ત્યાં તારા બોધો આવે.
બોધો પર હાલ.
હવ.
બોધવા નહીં વગે કોમ કરાવો.
એટલે આ શું કરે હવે? ચો વાહન વાહન રાખડ્યો?
વહેલા મેલો તો તારા રહી ગયો.
વાહન તો સર એ.
આ તો નહીં સુધરે.
ના સુધરી.
કંટાળી ગયા છે, કંટાળી.
ઓય.
હવે ત્રાસી ગયા છે.
અરે પૈસા આલો અને લઈ જાઓ બાઈક તમારું.
હારું હેડો, હું પૈસા તમારા આલો મને હો, રોજના આલો.
એ લેજરા પૈસા ને લાલ જરો.
3,000 ને એનું વ્યાજ 5,000 રૂપિયા થાય.
એ વ્યાજ બ્યાજ લઈ જો તો તાર પૈસા 3,000 લેજરા.
હજી વ્યાજ ખાવા માંગે છે.
તું ચારના વ્યાજ.
ખાવા માંડ્યો છે.
તારે
એને હમણાં લાવો વ્યાજ આલો.
વ્યાજ નહીં, તમે તાર મૂડી મૂડી આવજો ને લઈ જાજો.
2,000 રૂપિયા આલી જાજો રા, અને બાઈક લઈ જાજો.
એ હારું હેડ. ચમન
અને હવે કોઈની વસ્તુ ના લેતો.
હારું.
જો ચોરી ના છે તો ફસાઈ જાય.
હારું.
લે હળો, જો.
ચાલો.
એ હા.
છોકરા ઉપર કાબુ ચમનો ને મગનો રાખી કહેતા નહીં.
અને હેરાન બીજન કરે.
કંટાળી ગયા, કંટાળી, ત્રાસી ગયા છે, શું કરે?
હાલ, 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 બોધા પર હા, તરત જ.
આવ.